નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી કટ્ટાની અંદર આવી ગઈ છે અને આપણે હરાજીનો બીજો ભાગ બનાવી રહ્યા છે. તેની અંદર હું બતાવીશ કે મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ આજે કેવા રહ્યા છે. તો ચાલો આપણે હરાજીમાં જઈએ અને વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ મીડિયમ ક્વોલિટી તુવેરના આજના બજાર ભાવ કેવા છે. આ તુવેરનો ભાવ 1440 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1440 ભાવવાનો આજનો. જો, 1440. ભાઈ, આ તુવેરનો ભાવ 1464 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1464 ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. ભાઈ, જાપાને 1477 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1477 ભાવવાનો આજનો જાપાનનો. જોવો ભાઈ, 1477 ભાઈ, જુઓ. આ તુવેરનો ભાવ 1400 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1400 ભાવવાનો આજનો, 1400 ભાવ જોવાનો. આ તુવેરનો ભાવ 1418 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1418 ભાવવાનો આજનો. જુઓ ક્વોલિટી, 1418 ભાઈ, જોઈ લો. ભાઈ, આ તુવેરનો ભાવ 1414 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ, લીલો દાણો હે ભાઈ આમાં, 1414 ભાવવાનો. જોઈ લો ભાઈ, 1414 ભાવ. ભાઈ, આ તુવેરનો ભાવ 1445 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1445 ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1426 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં હવે એ ભાઈ તુવેર 1426 ભાવવાનો આજનો. જોઈ લો, 1426 ભાવ. ભાઈ, આ તુવેરનો ભાવ 1462 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1462 ભાવવાનો આજનો. જો ક્વોલિટી, 1462 ભાવ. ભાઈ, આ તુવેરનો ભાવ 1350 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1350 ભાવ. દાણે ઝીણી છે ભાઈ થોડીક અને લીલો દાણો છે, 1350 ભાવવાનો. જુઓ ભાઈ, આ તુવેરનો ભાવ 1290 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ મીડિયમ ક્વોલિટી છે ભાઈ, 1290 ભાવવાનો આજનો. જુઓ, 1290 ભાવ જોઈ લો. આ તુવેરનો ભાવ 1320 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1320 ભાવ. જોઈ લો ભાઈ, 1320. આ તુવેરનો ભાવ 1420 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1420 ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1420.
આ તુવેરનો ભાવ 1300 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો ભાઈ, લીલી સાટવાળી છે ભાઈ, 1300 રૂપિયા ભાવનો, જોઈ લો, 1300 ભાવ. આ તુવેરનો ભાવ 1350 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1350 ભાવ, જોઈ લો, 1350. આ તુવેરનો ભાવ 1436 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1436 ભાવવાનો આજનો, જો 1436.
નિલેશભાઈ, આ કેટલા?
આ તુવેરનો ભાવ 1380 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1380 ભાવવાનો આજનો, જોઈ લો, 1380 જુઓ. આ તુવેરનો ભાવ 1390 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1390 ભાવ, જોઈ લો, 1390 ભાઈ, જુઓ. આ તુવેરનો ભાવ 1414 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1414 ભાવ, જો ક્વોલિટી, 1414. આ તુવેરનો ભાવ 1378. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1378 રૂપિયા ભાવવાનો આજનો, જો 1378 ભાવ. આ તુવેરનો ભાવ 1428 થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1428 ભાવ, જો 1428 ભાવ, જો ભાઈ, 1432 રૂપિયા ભાવ થયો સાવજ એ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1432 રૂપિયા ભાવ આજનો સાવજનો ભાઈ, જુઓ, જોઈ લો ભાઈ, 1432 ભાવ સાવજ. આ તુવેરનો ભાવ 1330 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તો 1330 ભાવનો આજનો, જુઓ, 1330, જોઈ લો. આ તુવેરનો ભાવ 1472 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1472 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1472 ભાવ, જુઓ. આ તુવેરના ભાવ 1295 થયા. ક્વોલિટીની વાત કરીએ, લીલી છાટવાળી એ ભાઈ, જોઈ લો, 1295 ભાવનો આજનો, જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1476 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1476 ભાવનો આજનો, જોઈ લો, 1476 ભાવ, જુઓ. આ તુવેરનો ભાવ 1300 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1300 ભાવનો આજનો, જોઈ લો.